જગત જનની મા અંબા જે ભક્તોનું કરે છે કલ્યાણ, ભક્તોને આપે છે કષ્ટ મુક્ત રહેવાના આશીર્વાદ. મહેસાણાના વડસ્મા ખાતે આવેલ છે મા અંબાનું સુંદર ધામ. આ મંદિર પર ભક્તો ખૂબ જ આસ્થા અને વિશ્વાસ રાખે છે. સુંદર વસ્ત્રો, આકર્ષક અલંકાર અને આરસના પથ્થરમાંથી બનેલી મૂર્તિ ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર છે. આ સ્થાનમાં મહિષાસુર મર્દિનીની પણ એક સુંદર પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. તો આવો જાણીએ કે કેવી રીતે અને ક્યારે થઈ આ મંદિરની સ્થાપના. તે હરે છે સૌ શ્રદ્ધાળુઓના સંતાપ, તે દૂર કરે છે સૌ ભક્તોના પાપ. અન્ય કોઈ નહીં, તે તો છે જગતજનની મા અંબા. મા અંબાનો મહિમા અપરંપાર છે. મા દુર્ગાના સૌથી ઉત્તમ સ્વરૂપોમાંનું એક મા અંબાનું સ્વરૂપ માનવામાં આવે છે. કહેવાય છે કે એકવાર જો મા અંબાના કલ્યાણકારી સ્વરૂપના આશીર્વાદ આપને પ્રાપ્ત થઈ જાય તો જગતના સૌ સુખોની આપને થઈ જાય છે પ્રાપ્તિ. મહેસાણાના વડસ્મા ગામે પણ મા અંબાનું આવું જ એક કલ્યાણકારી સ્વરૂપ છે બિરાજમાન. મંદિરના મુખ્ય દ્વારથી એક વિશાળ પરિસર પસાર કરીને સૌ ભક્તોને દર્શન થાય છે મા અંબાના આ કલ્યાણકારી સ્થાનકના. મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશતા જ મા અંબાનું વાહન સિંહના ભક્તોને દર્શન થાય છે. સાથે શ્રીરામના પરમ ભક્ત દેવ હનુમાનની પણ સુંદર મૂર્તિ અહીં ગર્ભગૃહની શરૂઆતમાં જ સ્થાપિત કરવામાં આવી છે, જેના પણ ભક્તો દર્શન કરીને મા અંબાની મૂર્તિના દર્શન કરવા માટે આગળ વધે છે અને ત્રણ ડગલા ચાલીને જ તેમને દર્શન થાય છે જગત જનની મા અંબાના. સુંદર વસ્ત્રો, આકર્ષક અલંકાર અને આરસના પથ્થરમાંથી બનેલી મૂર્તિ ભક્તોનું મન આકર્ષનારી ભાસિત થાય છે અને સાથે જ માતાના મસ્તક પર કંકુ તિલક તેમની આભામાં ઓર વધારો કરે છે. મા અંબાની આ જ મૂર્તિના દર્શન કરતા ભક્તો ભાવ વિભોર બની જાય છે અને જય જગદંબે મા આદ્ય શક્તિ જય જેવો જયઘોષ કરતા નજરે પડે છે. આ મંદિર ભલે વધુ પૌરાણિક ન હોય, પરંતુ અહીં આવતા ભક્તોની સંખ્યા અને મા અંબા પ્રત્યે તેમની આસ્થા આ સ્થાનને વધુ પવિત્ર બનાવે છે. મંદિરનો જીર્ણોદ્ધાર હજી થોડા સમય પહેલાં જ થયો છે, પરંતુ અહીંના સ્થાનિક લોકો માને છે કે આ મંદિરના જીર્ણોદ્ધાર પહેલાં પણ આ મંદિર એટલું વિશાળ હતું કે આ મંદિર પર જ્યારે અહીંના લોકો ધજા ચડાવવા જતા તો કડીનો માલવરાવનો મહેલ પણ આ મંદિરની છત પરથી દેખાતો હતો.
પરંતુ કહેવાય છે કે કોઈક કારણસર આ મંદિર તૂટી ગયું અને ત્યારબાદ સ્થાનિકો દ્વારા આ મંદિરનો ફરીથી જીર્ણોદ્ધાર કરાવવામાં આવ્યો.
આ મંદિરની આસ્થા બહુ છે. અહીં આજુબાજુના લોકો આવે છે. બધા દર રવિવારે ભારે ભીડ જમે છે. બધા પૂનમના દાડે તો આખું ગામ વિદેશથી બધા, જે એક ભાઈ તો બોમ્બેથી અહીં દર પૂનમે આવે છે. એની શ્રદ્ધા માતાજી ઉપર, દર પૂનમે અહીં દર્શન કરવા આવે છે.
આ ગામની અંદર અઢારે આલમના લોકો રહે છે, પણ માતાજીના દર્શન માટે બધા જ લોકો અહીંયા આવી જાય છે અને એ લોકો આવે છે, દર્શન કરે છે, દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. ખરેખર માતાજીનું બહુ મહેરબાની છે અને માતાજીના દર્શનથી એમનું કામ પૂર્ણ થાય છે.
આ મંદિર પ્રત્યે ભક્તોની વધુ શ્રદ્ધા જગાવતી બાબત છે આ મંદિરમાં સ્થિત મહિષાસુર મર્દિનીની આ મૂર્તિ. સ્થાનિકોનું કહેવું છે કે આ મૂર્તિ સ્વયંભૂ છે અને મૂર્તિની પ્રતિષ્ઠા સ્વયં જગતગુરુ શંકરાચાર્ય દ્વારા કરાઈ હતી. બસ ત્યારથી જ આ મંદિરની ખ્યાતિમાં ઉત્તરોત્તર વધારો જ થતો ગયો.
મંદિરના એક પૂજારી માટે રૂમ બનાવવાની હતી અને એ રૂમનો પાયો ગોતતા મહિષાસુર મર્દિનીની મૂર્તિ નીકળી અને નીચેથી 150 રૂપિયા રોણી સાહેબ ચોધીના રૂપિયા નીકળેલા. અને એનાથી પછી તો જગતગુરુ શંકરાચાર્યએ આ મહિષાસુર મર્દિનીની પ્રતિષ્ઠા કરી અને જગતગુરુ શંકરાચાર્ય અહીંયા આવેલા અને ગોમહેણી કરેલી અને ભવ્ય ઉત્સવ કરેલો એ વખત. અને અત્યારે હાલ તેરસનો ગરબો એની યાદગીરીમાં તેરસના દિવસે સ્થાપના કરેલી, એટલે તેરસનો ગરબો એની યાદગીરીમાં થાય છે અત્યારે હાલ ભાદરવા સુદ તેરસના દિવસે.
આ મંદિરમાં ભક્તોની તમામ મનોકામના મા અંબા પૂર્ણ કરે છે. ભક્તોના ઘરના ઘરની માનતા, વિદેશ ગમનની ઈચ્છા, સંતાન પ્રાપ્તિની ઘેલછા, તમામ મનોકામના અહીં મા અંબાના આશીર્વાદથી પૂર્ણ થતી હોવાની માન્યતા છે. Bhakti Sandesh, Sandesh news, Mehsana.